મેશ્વો નદીના કિનારે નવયુવક મંડળ બોરીયા ગામ દ્વારા ગણપતિ વિસર્જન કરવામાં આવ્યું. સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના બોરિયા ગામે તારીખ 27/8/2025 ભાદરવા સુદ ચોથને બુધવારના રોજ ગણેશ ચતુર્થીના દિવસે ભગવાન શ્રી ગણપતિ દાદાની સ્થાપના બોરિયા ગામ ખાતે કરવામાં આવી. ત્યારે આ ગણેશ મહોત્સવનું આયોજન 5 દિવસીય મહોત્સવમાં પ્રથમ દિવસે પૂજા અર્ચના કરી શ્રી ગણપતિ દાદાની સ્થાપના કરવામાં આવી. આ ગણેશ મહોત્સવમાં 5 દિવસ સુધી ભગવાન શ્રી ગણપતિ દાદાની બે ટાઈમ હર્ષ અને ઉલ્લાસથી સમસ્ત બોરિયા ગામ દ્વારા ગણપતિ દાદાની પૂજા અર્ચના કરી. ત્યારબાદ પાંચમા દિવસ એટલે કે તારીખ 31/8/2025 રવિવારના દિવસે ગણેશજીની પૂજા તેમજ મહાઆરતી કરી બોરિયા ગામથી લગભગ બપોરના 2 વાગ્યાની આસપાસ ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રાનું આયોજન ડીજેના તાલે કરવામાં આવ્યું. ત્યારે શોભાયાત્રામાં મોટી સંખ્યામાં વડીલો, યુવા, માતા, બહેનો તેમજ નાના ભૂલકાઓ ગણપતિ બાપા મોર્યા, અગલે બરસ તુમ જલ્દી આના અને મોર્યા રે બાપા મોર્યા જેવા ગુણગાન સાથે ગણપતિ બાપાનું વિસર્જન અણિયોળ ગામ ખાતે આવેલ મેશ્વો નદીના કિનારે ગણપતિ વિસર્જન કરવામાં આવ્યું. રિપોર્ટર વીરભદ્રસિંહ ઝાલા, સાબરકાંઠા.